Junagadh Mangrol તાલુકાના સકરાણા ગામેથી પીખોર જતો રસ્તો બિસ્માર હાલતમાં અનેક વખત રજૂઆતો કરવા છતાં પણ તંત્ર દ્વારા કોઈ જાતની ધ્યાન દોરવામાં આવતું નથી. વિવિધ અધિકારીઓને લેખિત મૌખિક રજૂઆત કરવા છતાં પણ કોઈ જાતનું તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી નથી. મામલતદાર, પ્રાંત કલેક્ટર, કલેક્ટર, મુખ્યમંત્રીને પણ રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર કોઈ જાતનું ધ્યાન દોરવામાં આવતું નથી. નાના બાળકોને નિશાળે અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોને અવરજવર કરવામાં ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. જો કે સકરાણાથી પીખોર જતો રસ્તો આરસીસી બનાવી દેવામાં આવે તો વાડી વિસ્તારના લોકોને રાહત મળી શકે.
માંગરોળથી માળિયાને જોડતો આ રસ્તો છે. અહીં બે તાલુકાના માણસો અવર જવર કરે અને આ લોકોએ રોડ હજી બન્યો એના 2 મહિના થયા. 2 મહિનાની અંદર આ લોકોએ આ પાઇપ બંધ કરી દીધા. ખુલ્લા હતા તે કે પુલિયું પહેલાં થાય, ચાલુ ન કર્યું ને જે ચાલુ હતું એ બંધ કર્યું તોડીને. તો આ અટાણે હાવ ટોચડું, ટૂંકમાં કોઈ પણ આવે તો જે પાણી ભરેલું હોય તો કોઈને ખબર જ નથી પડતી કે ક્યાં આમાં શું કરવાનું છે. તો કોઈ આમાં કંઈ અકસ્માત થાય કંઈ પણ, તો એ જવાબદારી કીની રહે?
પીખોરના રસ્તાની વારંવાર રજૂઆત કરેલી છે, મામલતદારમાં કરેલી છે, પ્રાંત કલેક્ટરમાં કરેલી છે, કલેક્ટરશ્રીને કરેલી છે, મુખ્યમંત્રીમાં પણ નાખેલી છે. કોઈ અહીં તંત્ર ધ્યાન દેતું નથી અને જેથી કરીને આરસીસી કરવામાં આવે તો આ બધા ખેડૂતનો પ્રશ્નનો હલ થઈ જાય એમ છે. એ કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે. એ બાળકો છે એને ભણવામાં, દવાખાનામાં બધી રીતે પ્રોબ્લેમ પડે છે. વહેલી તકે આરસીસી રોડ કરવા ખાસ વિનંતી છે, મારી નમ્ર વિનંતી છે.
રિપોર્ટર પ્રતાપ સિસોદિયા, માળિયા હાટીના.